પૂજનીય મોરારી બાપુના ફૂલડા કગથરા, હું ઇમરાનભાઈ અને મારો મિત્ર વસવલિયા હાર્દિકભાઈ, અમે બંને મિત્ર એક બનો ને એક બનોના મંત્રને લઈને ચાલનારા. અત્યાર સુધીમાં પૂજનીય બાપુના ફૂલડા કે અત્યાર સુધીમાં અમને કોઈ જાતની અડચણ નથી મળી. અમારા મુસ્લિમ સમાજમાંથી તો પૂરેપૂરો સપોર્ટ મળે છે અમને કે પૂજનીય બાપુની કથામાં જવું છે અને આપણે તો એક ભારત દેશમાં જન્મા છે અને પૂજનીય બાપુના અમે ફૂલડા તરીકે ઓળખાતા હું કગથરા ઇમરાનભાઈ. જય સિયારામ.
કેટલા મેમ્બરો આવ્યા ને આજે શું સ્વાગત કર્યું તમે?
અમે અત્યારે રાજકોટની કથામાં અમે 12-13 જણા મેમ્બરો આવ્યા હતા અને પૂજનીય બાપુને ફૂલહાર કરીને સ્વાગત કર્યું હતું અને સાલ ઉડાડીને સન્માન કર્યું હતું.
બાપુનું કેટલી વખત તમે સ્વાગત કર્યું ને ચાલુ?
બાપુનું મેં અઢળકો વખત સ્વાગત કર્યું અને બાપુએ મને મૂળીધામ માટે કથા પણ આપી દીધી છે. જય સિયારામ.
તો ત્યાં મુસ્લિમ સમાજ જ આખું આયોજન કરશે?
મુસ્લિમ સમાજ એટલે હું પોતે જ આયોજન કરીશ અને અમારા મૂળીધામમાં તો ખાલી અમારે 20 જ ઘર છે, પણ બાપુએ એવી અમી દ્રષ્ટિથી અમને કથા આપી છે ને તેની કોઈ સીમા નથી.
તો હવે કેના લાભાર્થે તમે આ કથા કરશો?
એ અમે શંકર મંદિરના લાભાર્થે કથા કરશું. આ બસ બાપુની આ કૃપાથી અમે. જય સિયારામ.